કોણ કેવું અમર્યો? કોણ કેવું અમર્યો? કોણ કેવું અમર્યો? મારી એક હાથની પૂજાએ, એક હાથની પૂજાએ આખી પૃથ્વીના ધમલોડી નો નાખું, નો નાખું. એક અમરિયા નામનો દાત નહીં, દાત નહીં. કોણ? કોણ? અમરિયો, અમરિયો. એક અમીનો કુબોવી, અમીનો કુબોવી. એક અમરિયા નામનો દાત બની, નામનો દાત બની. આખી પૃથ્વીના ધમલોડી નો નાખું, પૃથ્વીના ધમલોડી નો નાખું. નામનો દાત નહીં, નામનો દાત નહીં. કોણ કેવું અમરિયો? કોણ કેવું અમરિયો? કોણ કેવું અમરિયો? કોણ કેવું અમરિયો? અમરિયો. શંકરિયાના આડે અમે લોકો પોપી ભસ્મ કંકણ મારા માથે ચડાવ્યું છે, તો લાવ અત્યારે જિલ્લાની તળાવ જાઉં અને તેત્રીસ કરોડ દેવીઓને એક અમરિયાના મૂછના હું આડે બંધવાન કરું તો જ હું અમરિયો, તો જ હું અમરિયો. કોણ કેવું અમરિયો? કોણ કેવું અમરિયો? કોણ? અમરિયો! કે પૃથ્વી માટે હાહાકાર મચાવી રહ્યો છું, મચાવી રહ્યો છું. કોણ? અમરિયો! અમરિયો!
અરે આલોડા, અમીને કોપને પશુ કે સાથે લાવ્યો.
આ દેવીઓને ક્યાં ખબર છે કે ભસ્મ કંકણ વાળા માથે ચડાયું છે? એક અમીનો કુબોવી અમરિયા નામનો દેવતા બની ગયો છું. આ તેત્રીસ કરોડ દેવીઓને એક અમરિયાના મુચ્છ નામો વાળે બંધવાન કરું છું. હું કોણ? અમરિયો! લાવ અત્યારે કૈલાસ પર ઉપર જાઉં, ત્યાં જઈને પાર્વતીને છીનવી લઉં તો જ હું અમરિયો, અમરિયો, અમરિયો.
હા, દી હાથમાં આવ્યો, પણ આલોડો હજી આવ્યો કે?
અરે દેવી, આ આલુડો કેમ નથી દેખાતો?
અરે પ્રભુ, મને પણ ચિંતા થાય છે. આ આલુડો કોઠીઓ ચારવા ગયો છે, હજી આવ્યો કે નહીં?
અરે દેવી, ભસ્મ કંકણ અને અમીનો ખૂબ મને પાછો સોંપી દ્યો.
અરે પ્રભુ, એ તો આલુડા હાટ લીધી હતી એટલે મેં એને સોંપી દીધી.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. આલુડો એ માયાવી રાક્ષસ હતો. ભસ્મ કંકણ એના માથે ચડાવ્યું, અમીનો કૂબો ભી અને અમરિયા નામનો દૈત્ય બની ગયો છે.
હુકમ! અમરિયો! અરે લંગોટા, તારી પાર્વતી મને સોંપીને ચાલતો થઈ જા.
અરે અમરિયા, તો મારી પણ એક શરત છે. હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
મંજૂર છે. હાલ અત્યારે આ લંગોટા નચવી નચવીને મારું ભસ્મ કંકણ ઉડાડી દીધું છે. તો હું અહીંથી છટકીને ભાગી જાઉં છું. હું કોણ? અમરિયો!
અરે પ્રભુ, આ શું? આ તો અનર્થ થઈ ગયો. આનો કાંઈ ઉપાય કરો, નકર આ ભોળી પ્રજાને રંજાડશે.
અરે દેવી, એની તમે કોઈ ચિંતા ન કરશો, એનો પણ ઉપાય છે મારી પાસે. લાય લાય અમરિયા દૈત્ય પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો. એટલું જ નહીં પણ તેત્રીસ કરોડ દેવાને મૂછના મુવાડે બંદીવાન કર્યા છે. તો મા ચામુંડા છ માસની નિંદ્રા લઈને સૂતા છે. તો લાય હું રાવણ જોગીને બોલાવું.